જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ભાવિકા આપનું સ્વાગત કરું છું HariDarshan ચેનલમાં. મિત્રો, આજે આપણે એક એવી કથા વિશે વાત કરીશું જે મહાશિવરાત્રિના સાચા અર્થને ઉજાગર કરે છે. આ વાર્તા છે એક શિકારીની, જેની અજાણતામાં થયેલી ભક્તિ ભગવાન શિવની સૌથી શ્રેષ્ઠ પૂજા બની ગઈ. તો સવાલ એ છે કે એક સામાન્ય અંધારી રાત એક સામાન્ય માણસ માટે ભગવાન શિવની સૌથી મોટી પૂજાની રાત કેવી રીતે બની શકે? બસ આ જ સવાલના જવાબમાં મહાશિવરાત્રિનું આખું રહસ્ય છુપાયેલું છે. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. એક ગરીબ શિકારીનો આખો દિવસ શિકાર પાછળ ભટક્યા પછી એ સાવ થાકી ગયો છે, ભૂખ્યો છે અને સાંજ પડતા એક ગાઢ જંગલમાં રસ્તો ભૂલી જાય છે. ચારે બાજુ માત્ર અંધારું. અને હવે એ રાત્રે શિકારીએ અજાણતા જ ચાર એવા કામ કર્યા જે ખરેખર તો મહાશિવરાત્રિના ચાર મહાવ્રત હતા. એની સામાન્ય ક્રિયાઓમાં જ એક બહુ ઊંડો અર્થ છુપાયેલો હતો, જેની એને પોતાને પણ ખબર ન હતી. ચાલો જોઈએ આ કેવી રીતે બન્યો. રાતના અંધારામાં જંગલી પ્રાણીઓના ડરથી બચવા માટે શિકારી જે પહેલું કામ કરે છે એ છે એક ઝાડ પર ચડી જવાનું. પણ એને સહેજ પણ ખ્યાલ નથી કે એ જે ઝાડ ઉપર ચડ્યો છે એની બરાબર નીચે એક પવિત્ર શિવલિંગ સ્થાપિત છે. હવે આખી રાત ઝાડ પર બેઠા બેઠા પસાર કરવાની હતી. ઊંઘ તો આવે જ ને, તો બસ એ ઊંઘને દૂર ભગાડવા માટે એણે સમય પસાર કરવા એક પછી એક પાંદડા તોડીને નીચે ફેંકવાનું શરૂ કર્યું. અને જુઓ, અહીં જ એક ચમત્કાર થાય છે. એને તો ખબર જ નથી, પણ એના હાથથી તૂટેલું દરેક પાંદડું સીધું નીચે રહેલા શિવલિંગ ઉપર જ જઈને પડી રહ્યું છે. અને કોઈ સામાન્ય પાન ન હતા આ, એ તો બિલીપત્રના પાન હતા. અને વાત આટલેથી અટકતી નથી. એની સાથે જે પાણીની મશક હતી એમાંથી પાણીના ટીપા પણ ધીરે ધીરે નીચે ટપકી રહ્યા હતા અને એ પાણીના ટીપા પણ બરાબર શિવલિંગ પર જ પડી રહ્યા હતા, જાણે કે શિવજીનો અભિષેક કરી રહ્યા હતા. તો આ જે બધું થયું, શિકારીની આ અજાણતામાં જ થયેલી ક્રિયાઓ, એનો સાચો અર્થ શું હતો? એના સામાન્ય કામો કેવી રીતે મહાશિવરાત્રિના મહાન વ્રત બની ગયા? તો ચાલો સમજીએ, અહીં જ આખી કથાનો સાર છે. જુઓ, શિકારી ભૂખ્યો હતો કારણ કે એને કંઈ ખાવાનું મળ્યું ન હતું. એ બની ગયો એનો ઉપવાસ. એ આખી રાત ડરના કારણે જાગતો રહ્યો. એ બની ગયું એનું જાગરણ. એને જે પાન તોડીને નીચે ફેંક્યા એ શિવલિંગ ઉપર બિલ્વપત્ર બનીને અર્પણ થયા અને એની મસકમાંથી જે પાણી ટપક્યું એ જળાભિષેક સાબિત થયું. મતલબ કે એને ખબર પણ ન પડી અને એની મહાશિવરાત્રિની ચારે પ્રહરની પૂજા પૂરી કરી. હવે જ્યારે આટલી શુદ્ધ અને નિખાલસ ભક્તિ ભલે ને અજાણતા થઈ હોય, એનું ફળ શું મળે? અહીંથી કથા એના સૌથી સુંદર પડાવ પર પહોંચે છે, જ્યાં ભગવાન શિવજીની કૃપા વરસે છે. જેવી સવાર થઈ, ભગવાન શિવજી પ્રસન્ન થઈને પ્રગટ થયા અને એમણે શિકારીને કહ્યું, તે અજાણતા જ મારી સાચી ભક્તિ કરી છે. તારા આ નિષ્પાપ ભાવથી હું પ્રસન્ન છું અને હું તને મોક્ષ આપું છું. આ શબ્દો શુદ્ધ ભાવનાની તાકાત બતાવે છે. તો આ અદ્ભુત કથામાંથી આપણને શું શીખવા મળે છે? પહેલું કે મહાશિવરાત્રિ માત્ર પૂજા પાઠ કે કર્મકાંડનો દિવસ નથી, પણ પોતાની અંદર જાગૃત થવાનો દિવસ છે. બીજું કે મોટી મોટી ભેટ સોગાદો કરતા સાચો નિર્મળ ભાવ વધુ મહત્વનો છે. અને ત્રીજું, સૌથી મહત્વનું, કે સાચી શ્રદ્ધાથી કરેલું કામ ભલે અજ્ઞાનમાં હોય, એ હંમેશા ઈશ્વર સુધી પહોંચે જ છે. એટલે આ વાર્તા માત્ર એક શિકારીની નથી, પણ એ દરેક વ્યક્તિ માટે છે જે આધ્યાત્મિક માર્ગ પર છે. આ વાર્તા આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ જવાનો રસ્તો બતાવે છે અને એ જ તો છે મહાશિવરાત્રિનો મૂળ સંદેશ. જેમ શિકારી ભય, ભૂખ અને અજ્ઞાનના અંધકારમાંથી મોક્ષના પ્રકાશ તરફ ગયો, બસ એ જ રીતે મહાશિવરાત્રિ આપણા સૌ માટે આપણા અંદરના અંધકારમાંથી જ્ઞાન અને જાગૃતિના પ્રકાશ તરફ જવાની એક સુંદર તક છે. આ રાત આંતરિક પરિવર્તનની રાત છે. આશા છે કે આ કથાએ આપણને સૌને મહાશિવરાત્રિના સાચા અને ગહન અર્થને સમજવામાં મદદ કરી હશે. હર હર mahadev. જય શ્રી કૃષ્ણ.
આશા રાખું છું મિત્રો કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે HariDarshan ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.